શ્રી રાધે, સ્વાગત છે સૌનું. આજે આપણે છે ને શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખૂબ સરસ સત્સંગ પર ઊંડાણથી વાત કરવાના છીએ.
હા, શ્રી રાધે.
આ સત્સંગ સાત નવેમ્બર બે હજાર પચીસનો છે અને એના જે મુખ્ય મુદ્દાઓ છે એ આપણને સેવક માધવ જસાપરાએ gujaratitv ડોટ કોમ પર બહુ સરસ રીતે સમજાવ્યા છે.
બિલકુલ, ખૂબ જ સ્પષ્ટ રીતે મૂક્યા છે મુદ્દાઓ.
આજે આપણે છે ને શ્રોતાઓએ જે અમુક ખાસ પ્રશ્નો પૂછ્યા છે, આધ્યાત્મિક પ્રશ્નો, એના પર ધ્યાન આપીશું. જેમ કે આપણી ઈચ્છાઓ કેમ નથી પૂરી થતી?
હા, આ બહુ કોમન પ્રશ્ન છે.
બરાબર ને? પછી આટલી વ્યસ્ત લાઈફમાં ધર્મ કેમનો પાળવો? જૂના પાપનું શું કરવું? જીવનમાં મુશ્કેલીઓ આવે તો એનો સામનો કેમ કરવો?
હમ
આવા બધા પ્રશ્નોના જવાબ મહારાજજીના શબ્દોમાં સમજવાની કોશિશ કરીશું. મતલબ આ ચર્ચાનો હેતુ એ જ છે કે એમના માર્ગદર્શનમાંથી કંઈક પ્રેક્ટિકલ શીખવા મળે.
બરાબર. અને મહારાજજીના જવાબોમાં છે ને એક વાત કોમન છે, ભક્તિ, namjap અને શુદ્ધ આચરણ. આના પર એમનું બહુ જ ભાર હોય છે.
હા, એ તો છે.
આપણે જોઈશું કે કેવી રીતે એ ગહન વાતોને પણ એકદમ સહેલા ઉદાહરણોથી સમજાવે છે. ચાલો તો શરૂ કરીએ.
ચોક્કસ. પહેલો જ સવાલ લઈએ, ઉત્તરાખંડથી છે. ઘણાના મનમાં થતું હશે કે ભગવાન આપણે માગીએ કેમ નથી આપતા? આપણી ભક્તિમાં કંઈ કમી છે? આનાથી પેલી શ્રદ્ધા ડગી જાય, નહીં?
સાચી વાત છે, બહુ લોકો આનો અનુભવતા હશે. મહારાજજી આનો જવાબ છે ને એક સરસ રૂપકથી આપે છે.
અચ્છા.
હા, એ કહે છે ભગવાનની કૃપા મેળવવીને એ દુકાનમાંથી વસ્તુ લેવા જેવું છે. કાં તો તમારી પાસે તમારી પાસે પૈસા હોવા જોઈએ.
પૈસા એટલે?
પૈસા એટલે તપસ્યા, ભજન, અનુષ્ઠાન, આ બધું આપણું આધ્યાત્મિક અર્થ. અથવા બીજો રસ્તો એ કે તમે દુકાનદારના ઘરના સભ્ય હોવા જોઈએ.
ઘરના સભ્ય એટલે?
એટલે ભગવાન સાથે તમારો એકદમ નિસ્વાર્થ પ્રેમનો, સમર્પણનો સંબંધ હોય. તમે એમના પોતાના હોવ.
ઓકે, એટલે કે કાં તો યોગ્યતા કેળવો, જેને અર્થ કીધું, અથવા તો નિકટતા કેળવો, ભગવાન સાથે સંબંધ બનાવો.
બરાબર, પરફેક્ટ. હવે જો આ બેમાંથી કંઈ જ ન હોય આપણી પાસે તો પછી કયા આધારે આપણે ભગવાન પાસે માંગણી કરીએ?
હમ, વાત તો સાચી છે.
મહારાજજી સ્પષ્ટ કહે છે, ખાલી માગ્યા કરવાથી કંઈ ન મળે. કાં તો પુરુષાર્થ કરીને યોગ્યતા લાવો, કાં ભગવાનને એકદમ પોતાના માની લો, બધું સોંપી દો. એમણે પેલો તેરા તુજકો અર્પણવાળો ભાવ પણ સમજાવ્યો છે.
હા, એ શું છે?
પેલું ઉદાહરણ આપ્યું ને કે પિતા ચાર છોકરાને સફરજન આપે. હવે એમાંથી એક છોકરો પોતાનું સફરજન પાછું પિતાને જ પ્રેમથી ખવડાવવા દોડે.
અચ્છા.
બસ આ ભાવ ભગવાનને ગમે છે. એમને કંઈ લાડુ પેંડા નથી જોઈતા, આપણો નિખાલસ ભાવ જોઈએ છે.
વાહ, આ ઉદાહરણ તો ખરેખર સંબંધની ઊંડાઈ બતાવે છે. ખાલી લેવડ દેવડ નથી, હૃદયનું જોડાણ છે. સારું, હવે એક બીજો પ્રશ્ન લઈએ જે આજની ફાસ્ટ લાઈફ સાથે બહુ રિલેટ કરે છે.
હા, બોલો.
યુપીના ઉચ્ચ શિક્ષણ મંત્રી પૂછે છે કે રાજકારણ જેવી એકદમ વ્યસ્ત કારકિર્દીમાં ભક્તિનો સહેલો રસ્તો કયો, જેથી આ લોક અને પરલોક બંને સુધરે?
હમ આ તો લગભગ દરેક નોકરિયાત કે વ્યવસાયી વ્યક્તિનો પ્રશ્ન છે. મહારાજજી આના માટે ગીતાજીનો શ્લોક ટાંકે છે, યત કરોશી.
હા, એનો અર્થ શું?
એનો અર્થ એમ કે તમે જે કંઈ પણ તમારું નિયત કામ કરો છો ને, બસ એ જ ભગવાનને અર્પણ કરી દો.
ઓ!
હા, કંઈ અલગથી પૂજાપાઠ કે કર્મકાંડ નહીં. તમારા રોજિંદા કામને જ ભક્તિ બનાવી દો.
પણ એક મિનિટ, શું કોઈ પણ કામ ભગવાનને અર્પણ કરી દેવાય?
ના ના, અહીં જ અહીં જ મહારાજજી એક બહુ મહત્વની શરત મૂકે છે. એ કહે છે, તમારું કર્મ પવિત્ર અને ધર્મયુક્ત હોવું જોઈએ.
અચ્છા, પવિત્ર અને ધર્મયુક્ત.
હા, માની લો કે તમે કોઈ ઊંચા પદ પર છો, તો એનો ઉપયોગ સ્વાર્થ માટે નહીં, પણ લોકોના ભલા માટે થવો જોઈએ. જો કર્મમાં પાપ ભળેલું હોય, કોઈ અનીતિ હોય, તો એ કુકર્મ કહેવાય.
બરાબર.
અને કુકર્મ ભગવાનને અર્પણ ન કરાય. ફક્ત નિષ્પાપ ધર્મવાળા કર્મો જ અર્પણ કરવા યોગ્ય છે અને એ જ પછી ભક્તિ બની જાય છે. અને હા, આ કર્મની સાથે સાથે નામ જપનું મહત્વ તો એ વારંવાર કહે જ છે.
કર્મયોગ સાથે નામ જપ. પણ સવાલ એ જ આવે પાછું, સમય ક્યાંથી કાઢવો? રાજકારણ જેવી જવાબદારી હોય એમાં તો ચોવીસ કલાક ઓછા પડે.
હા, એ વાત પણ સાચી, પણ મહારાજી એનો પણ બહુ પ્રેક્ટિકલ રસ્તો બતાવે છે.
શું?
એમણે ચોવીસ કલાકનું આખું ગણિત માંડીને બતાવ્યું. જુઓ, છ કલાક ઊંઘ, માની લો બાર કલાક કામ, બે કલાક ખાવા પીવા વગેરે, એક કલાક બીજું કંઈ મનોરંજન.
હમ
તો પણ દિવસમાં ઓછામાં ઓછા ત્રણ કલાક ભજન માટે બચી શકે છે.
ત્રણ કલાક?
હા, વાત ખાલી પ્રાયોરિટીની છે. જો નિષ્ઠા હોય ને તો સમય નીકળે જ. અને આ ત્રણ કલાકનું ભજન આખી જિંદગી બદલી શકે છે, મેં કહેતે.
બાપરે, બાર કલાક કામ પછી ત્રણ કલાક ભજન.
હમ
થોડું થોડું અઘરું લાગે, પણ હા, અશક્ય તો નથી જ. ખરેખર વિચારવા જેવું છે કે આપણે આપણો સમય ક્યાં વાપરીએ છીએ. સારું, હવે એક એવા ટોપિક પર આવીએ જે ઘણાને કન્ફ્યુઝ કરતો હોય છે, પાપ અને પ્રાયશ્ચિત.
હા, બોલો.
ઇન્દોરથી રજનીશજી પૂછે છે કે માંસાહાર અને જુગાર જેવા મોટા પાપ તો ખરા જ, પણ એ સિવાય જાણીએ અજાણીએ બીજા જે નાના મોટા પાપ થઈ જાય એનો પ્રાયશ્ચિત કેમનું કરવું?
આનો મહારાજજીએ બહુ જ સીધો અને આમ કહીએ ને તો પાવરફુલ રસ્તો બતાવ્યો છે.
શું?
મુખ્ય ઉપાય છે ભગવાનના નામનો જપ. બસ, આ સૌથી મોટું પ્રાયશ્ચિત છે.
ફક્ત નામ જપ?
મુખ્યત્વે નામ જપ.
પણ એની સાથે બીજી બે વસ્તુ બહુ જરૂરી છે. એક, હૃદયમાં છે ને પશ્ચાતાપની એકદમ તીવ્ર આગ હોવી જોઈએ. જે ભૂલ કરી છે એનો સાચો અફસોસ.
હમ
અને બીજું, એકદમ દ્રઢ નિશ્ચય કે હવે ભવિષ્યમાં આ ભૂલ નહીં કરું. પેલું આવે છે ને, અબ્ન નશાની અબ્ન નશૈહો.
હા હા.
બસ, આ બે વસ્તુ અને સાથે ભગવાનના ગુણગાન, લીલાઓ સાંભળવી, ઠાકોરજીની સેવા કરવી, એ બધું મદદ કરે.
એટલે કોઈ ભારે કર્મકાંડ કે કઠોર તપ કરવાની જરૂર નથી. ખાલી પછતાવો, પ્રતિજ્ઞા અને namjap.
હા, મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે, આ ત્રણ વસ્તુ, સાચો પશ્ચાતાપ, ભવિષ્યનો દ્રઢ સંકલ્પ અને નિરંતર namjap કે કીર્તન, બધા પાપોને ધોઈ નાખવા માટે પૂરતા છે.
અરે વાહ.
એટલે આ માર્ગ કેટલો આશ્વાસન આપનારો છે ને, કેટલો સરળ છે.
હમ ખરેખર આ સાંભળીને બહુ હળવાશ લાગે છે.
સારું, હવે એક બીજો પ્રેક્ટિકલ મુદ્દો.
હા.
લખીમપુરથી અરવિંદ યાદવજીનો પ્રશ્ન છે.
હમ
એ ગામમાં રામાયણ પાઠ કરાવે છે.
હા.
પણ અમુક લોકો ગુટખા ખાતા ખાતા પાઠ કરે છે. એ ના પાડે તોય માનતા નથી, તો આ બરાબર કહેવાય? અશુદ્ધ વસ્તુ ખાતા ખાતા ભગવાનના ચરિત્ર ગાવા કે સાંભળવા એ ટોટલી નિષિદ્ધ છે. મોટો અપરાધ છે. આ તો સીધું શાસ્ત્રનું અપમાન છે.
બાપરે.
હા, આવું કરવાથી પુણ્ય તો બાજુ પર રહ્યું, ઉલટાનું પાપ લાગે છે.
તો પાન પણ ન ખવાય? ઘણા લોકો પાન ખાઈને પાઠ કરતા હોય છે.
એમાં એમણે એક અપવાદ કીધો છે. જો ઠાકોરજીને શુદ્ધ, મતલબ તમાકુ વગરનું પાન ભોગ ધરાવ્યું હોય ને, જેમાં એલચી, લવિંગ, ગુલકંદ જેવી શુદ્ધ વસ્તુઓ હોય અને એ પ્રસાદ તરીકે લીધું હોય તો વાંધો નહીં.
અચ્છા.
પણ ગુટકા કે તમાકુ જેવી અશુદ્ધ વસ્તુઓ સાથે ભગવાનનું કામ કરવું એ તો બહુ જ ખરાબ કહેવાય, નિંદનીય છે.
અને પેલું ગ્રંથોની પવિત્રતા જાળવવા વિશે શું કીધું? આપણે ઘણીવાર ધ્યાન નથી રાખતા.
હા, એ મુદ્દો પણ એમણે લીધો. ધર્મગ્રંથોને ક્યારે છે ને કપડાના કવર વગર ખુલ્લા ન રાખવા જોઈએ.
હમ
નાહ્યા વગર, જુઠ્ઠા મોઢે કે કોઈ અપવિત્ર હાલતમાં ગ્રંથોને અડવું નહીં. હંમેશા ચોખ્ખા આસન પર, પેલી રેલ આવે છે ને, એના પર રાખીને પવિત્ર થઈને જ પાઠ કરવો.
કેમ આટલું બધું ધ્યાન રાખવાનું?
કારણ કે અપવિત્રતાથી બુદ્ધિ બગડે છે અને ગ્રંથનું અપમાન થાય છે. ગ્રંથ એ તો ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે, સાક્ષાત શબ્દ સ્વરૂપ. એ ભાવ રાખવો પડે.
બરાબર છે. આ શિસ્ત અને આદરભાવ ખરેખર બહુ જરૂરી છે. આ બધી વાતો પરથી એવું લાગે છે કે મહારાજજી અત્યારના સમાજની અમુક બાબતોથી થોડા ચિંતિત પણ છે.
હા, ચોક્કસ. એમણે પોતાની ચિંતા વ્યક્ત કરી છે. એ કહે છે કે લોકોમાં હવે ભગવાનનો અને ધર્મનો ડર જે પહેલા હતો એ ઓછો થઈ ગયો છે.
હમ.
જે પરંપરાગત ધાર્મિક પ્રવૃત્તિઓ હતી, જેમ કે ગામડાઓમાં રામાયણના પાઠ થતા, એ બધું હવે ઘટી રહ્યું છે.
હા, એ તો દેખાય છે.
ટીવી અને ખાસ કરીને મોબાઈલ, આ બધા વિક્ષેપો બહુ વધી ગયા છે. પેલી શૌચાલયમાં મોબાઈલ લઈ જવાની ટેવ, એનાથી અપવિત્રતા વધે છે, જે સીધી બુદ્ધિ પર અસર કરે છે.
ઓ.
વ્યસનો પણ વધ્યા છે. દારૂ, માંસ, ગુટખા અને દુરાચરણ, જેમ કે પર સ્ત્રી કે પરપુરુષ તરફ ખરાબ નજર રાખવી, આ બધું સમાજમાં બહુ ફેલાઈ ગયું છે. કળિયુગનો પ્રભાવ સ્પષ્ટ દેખાય છે એમ એ કહે છે.
આ ચિત્ર તો થોડું નિરાશાજનક લાગે છે. શું આમાં કોઈ આશા જેવું કંઈ નથી?
ના ના, એવું નથી. આશા ચોક્કસ છે અને એ આશા છે સત્સંગ પોતે.
સત્સંગ.
હા, મહારાજજી કહે છે કે આ બધી ચિંતાઓ તો છે જ, પણ જ્યારે યુવાનો આવીને એમ કહે કે મહારાજજી, તમારા સત્સંગથી અમે વ્યસનો છોડી દીધા, ખરાબ આદતો છોડી દીધી અને હવે ભક્તિ કરવા માંડ્યા છીએ, ત્યારે એમને જે ઠંડક વળે છે, જે આનંદ થાય છે, એ બતાવે છે કે બદલાવ શક્ય છે.
અચ્છા.
સાચા માર્ગદર્શનમાં બહુ તાકાત છે.
વાહ, આ સાંભળીને ખરેખર સારું લાગ્યું. હવે જીવનમાં જે દુઃખ આવે, તકલીફો આવે, એના વિશે વાત કરીએ. મધ્યપ્રદેશથી અંજલિ શર્માજી પૂછે છે કે જીવનની આવી અઘરી પરિસ્થિતિઓનો સામનો કેમ કરવો?
આનો મહારાજજી એક જ અને એમ કહીએ તો સર્વોચ્ચ ઉપાય બતાવે છે.
શું?
નામ જપ. એ એકદમ દૃઢતાથી કહે છે કે જીવનમાં ગમે તેવી ઉલટી પરિસ્થિતિ આવે, જો નામ જપ ચાલુ રહેશે ને તો એમાંથી પસાર થવાની ગજબની શક્તિ મળશે. અંદરથી એક ઠંડક રહેશે.
હમ
ભજન અને ભગવાનની કથામાં એટલી તાકાત છે કે એ મોટામાં મોટી મુશ્કેલીઓને પણ સહન કરવાની અને કાપવાની શક્તિ આપે છે.
શું નામ જપ ખરેખર આટલો પાવરફુલ છે કે મોટી તકલીફો પણ હળવી લાગે?
હા, કારણ કે નામ જપ જીવનના ત્રણેય તાપ, દૈહિક એટલે શરીરના કષ્ટ, દૈવિક એટલે કુદરતી આફતો અને ભૌતિક એટલે બીજા લોકોથી મળતા કષ્ટ, આ ત્રણેયને શાંત કરે છે.
ઓકે.
એમણે મીરાબાઈ, પ્રહલાદજી, ઠાકુર હરિદાસજી જેવા ભક્તોના દાખલા આપ્યા. એમણે ફક્ત નામના બળ પર કેવા અસહ્ય કષ્ટો હસતા મોઢે સહન કર્યા. નામ જપ એ અંદરની શક્તિનો ખૂટે નહીં એવો ભંડાર છે.
આ વાત ખરેખર બહુ હિંમત આપે છે. હવે થોડું સોશિયલ લેવલ પર આવીએ. ગોપાલ ગુપ્તાજી પૂછે છે કે આજકાલ સમાજમાં આજે વિચારોના, લાઇફસ્ટાઇલના, માન્યતાઓના મતભેદ વધી ગયા છે, અંતર વધી ગયું છે. એ ઘટાડીને સમાજમાં સમરસતા કેમ નહીં લાવવી?
મહારાજજી આનો ઉકેલ કોઈ રાજકીય કે સામાજિક સુધારામાં નથી જોતા.
તો શેમાં જુએ છે?
એ વ્યક્તિગત આધ્યાત્મિક ઉન્નતિમાં જુએ છે.
એ બહુ ભાર દઈને કહે છે કે જ્યાં સુધી માણસ પોતે આધ્યાત્મવાન નહીં બને ને ત્યાં સુધી સમાજ નહીં સુધરે.
આધ્યાત્મવાન બનવું એટલે એનો પ્રેક્ટિકલ મતલબ શું?
આધ્યાત્મવાન બનવું એટલે, જુઓ, પવિત્ર અને સાત્વિક ખોરાક લેવો, આચરણ શુદ્ધ રાખવું, સત્ય, અહિંસા, brahmacharya નો પ્રયાસ કરવો, રેગ્યુલર સારા ગ્રંથો વાંચવા, સ્વાધ્યાય કરવો અને સૌથી ઇમ્પોર્ટન્ટ, પવિત્ર સંતોનો સંગ કરવો.
હમ
પૈસા કે ભૌતિક સગવડ વધારવાથી સમાજમાં પ્રેમ કે એકતા નથી આવતી. આજે તો ઘરમાં જ સંબંધો તૂટી રહ્યા છે. ઘરડામાં બાપ ચિંતામાં છે, યુવાનોમાં ઉદ્ધતાઈ વધી છે. આ બધું કેમ છે? આધ્યાત્મિકતાના અભાવે.
બરાબર.
જે લોકો સંતોના સંગમાં આવે છે, સત્સંગ સાંભળીને પોતાના જીવન સુધારે છે, બસ એમનાથી જ સમાજમાં થોડો સારો બદલાવ આવી રહ્યો છે.
એટલે સમાજના બદલાવની શરૂઆત વ્યક્તિના પોતાના આધ્યાત્મિક જાગરણથી થાય છે. આ બહુ મહત્વનો પોઈન્ટ છે. સારું, હવે પાછા namjap પર આવીએ. મથુરાથી દિવ્યાસિંહજી પૂછે છે કે નામમાં નિષ્ઠા કેમની દ્રઢ થાય અને એ નામ હૃદયમાં પ્રકાશે કેવી રીતે?
આનો જવાબ પણ એ જ છે, વધારેમાં વધારે namjap, બીજું કંઈ નહીં.
ફક્ત જપ?
હા, મહારાજજી કહે છે, વારંવાર સતત શ્રદ્ધાથી, આદરથી namjap કરતા રહેવાથી જ નિષ્ઠા પાકી થાય. એમણે પતંજલિ યોગસૂત્રનો શ્લોક પણ ટાંક્યો, સ તુ દીર્ઘકાલ નૈરંતર્ય સત્કાર સેવિતો દૃઢભૂમિ.
એનો મતલબ?
એનો મતલબ કે લાંબા સમય સુધી વગર બ્રેકે એકદમ આદર અને પ્રેમથી અભ્યાસ કરવાથી જ કોઈ પણ સાધનામાં દ્રઢતા આવે છે, એની ભૂમિ પાકી થાય છે.
પણ ક્યાં સુધી જપ કરવાનો? ક્યારે ખબર પડે કે હવે નિષ્ઠા પાકી થઈ?
લક્ષ્ય એ છે કે મન આપોઆપ નામને પકડી લે. શ્વાસે શ્વાસે હૃદયના દરેક ધબકારા સાથે નામ ગુંજવા લાગે. જ્યારે આવી સહજ સ્થિતિ આવે ને, ત્યારે સમજવું કે નામ હૃદયમાં ઉતરી ગયું છે, નિષ્ઠા પાકી થઈ ગઈ છે. પણ આ બધું અભ્યાસથી જ થાય.
હમ આ તો ઊંચી અવસ્થાની વાત છે. અચ્છા, ગુજરાતથી હર્ષજીનો એક ઇન્ટરેસ્ટિંગ સવાલ છે. શું ભગવત પ્રાપ્તિ, એટલે કે ફાઇનલ ગોલ પહેલા ભગવાનના સાક્ષાત દર્શન થઈ શકે?
મહારાજજી કહે છે, હા, કેમ નહીં? ભગવાન તો ગમે ત્યારે ગમે તેને દર્શન આપી શકે, એમાં કોઈ શક નથી.
તો પછી?
પણ એ દર્શનને ઝીલવા માટે, એ અનુભૂતિને સમજવા માટે આપણી યોગ્યતા હોવી જોઈએ, પાત્રતા હોવી જોઈએ.
યોગ્યતા એટલે?
જેમ અર્જુન રોજ કૃષ્ણને જોતા જ હતા ને, પણ એમનું વિરાટ રૂપ જોવા માટે તો ભગવાને એમને દિવ્ય દૃષ્ટિ આપવી પડી. ભગવાન તો બધે જ છે, પણ આપણી આંખ અને આપણું મન તૈયાર નથી એમને જોવા.
તો આ યોગ્યતા આવે કઈ રીતે? શું કરવાથી ભગવાન દર્શન આપે?
રસ્તો પાછો એ જ આવે છે, નિરંતર namjap, જેનાથી મન શુદ્ધ થાય, કામક્રોધ, લોભ જેવા દોષ જાય અને ભગવાન માટે એકદમ તીવ્ર પ્રેમ, વ્યાકુળતા જાગે.
જ્યારે ભક્ત પ્રેમમાં એટલો પાગલ થઈ જાય કે બીજું કંઈ દેખાય જ નહીં, ત્યારે ભગવાન કૃપા કરે છે.
હમ
પણ મહારાજજી એક બહુ મહત્વની વાત કહે છે, જેને ખરેખર ભગવાન મળે ને એ કદી મોઢેથી ના કહે કે મને ભગવાન મળ્યા.
એમ?
હા, એની આંખો બોલે, એના હાવભાવ બોલે, એનું રોમે રોમ એની સાક્ષી આપે. જે બધે કહેતો ફરે ને એના પ્રેમમાં ક્યાંક ઉણપ છે સમજવું. સાચો પ્રેમી તો પ્રિયતમનું નામ સાંભળીને જ ભાવમાં ડૂબી જાય, બોલી પણ ના શકે.
વાહ, આ બહુ જ સૂક્ષ્મ વાત કરી. અનુભૂતિ શબ્દોથી પર છે.
અચ્છા.
હવે પેલો દેહભાવ, એટલે કે હું શરીર છું, એ ભાવનાથી છુટકારો કેમ ન મળે? અમિતજી પૂછે છે કે ખાલી કહેવાથી તો આ ભાવ જતો નથી.
સાચી વાત છે. આ ખાલી સમજવાથી નથી થતું. આનો ઉપાય પણ મહારાજજી ભજન જ બતાવે છે.
ભજન.
એ કેવી રીતે મદદ કરે?
જુઓ, જેમ આપણને ઇન્જેક્શન લેતી વખતે દુખે ને, પણ જો એ વખતે આપણું ધ્યાન ભજનમાં હોય તો ધીરે ધીરે એ દુખાવા પ્રત્યે એક જાતની you know નિરપેક્ષતા આવવા માંડે, સાક્ષી ભાવ જાગે, સહનશક્તિ વધે.
હા, ઓકે, એટલે ભજનથી મન શરીરના સુખ દુઃખથી ઉપર ઉઠવા માંડે છે.
હા, જ્ઞાનીઓ અને સિદ્ધ પુરુષોને પણ શરીરમાં દુખાવો તો થાય જ, કારણ કે શરીર તો પ્રારબ્ધ પ્રમાણે ચાલે, પણ એ પોતાના જ્ઞાન અને વિવેકથી સમજે છે કે આ પીડા શરીરને થાય છે, મને એટલે કે આત્માને નહીં.
હમ એમણે પેલા અવધૂત સંતોનું ઉદાહરણ આપ્યું, જેમના શરીરમાં કીડા પડી ગયા હોય તો પણ એકદમ અલિપ્ત રહે, જાણે એમના ઓશિકા પર કીડો ચાલતો હોય. આવી સ્થિતિ ખાલી વાતો કરવાથી ન આવે. એના માટે તીવ્ર ભજન, તપસ્યા, વ્રત, આરાધના, એનાથી જે અનુભવજન્ય જ્ઞાન મળે ને એનાથી જ આવે. ઉપનિષદ પણ કહે છે, નાયમ આત્મા પ્રવચનેન લભ્ય. આત્મજ્ઞાન ખાલી પ્રવચનો સાંભળવાથી નથી મળતું.
બરાબર. આ માટે સતત સાધના જ જોઈએ. હવે એક બીજો ફંડામેન્ટલ સવાલ, સાચું સુખ શેમાં છે? મથુરાથી અદિતિ જૈનજી પૂછે છે કે મનની ઈચ્છાઓ પૂરી થાય એમાં સુખ છે કે એ ઈચ્છાઓ છોડી દેવામાં?
આ બાબતે મહારાજજી બિલકુલ ક્લિયર છે, એકદમ સ્પષ્ટ. એ ગીતાજીનો શ્લોક ટાંકે છે, ત્યાગાત શાંતિરનંતરમ.
એટલે?
એટલે કે કામનાઓનો, ઈચ્છાઓનો ત્યાગ કરવામાં જ સાચું અને કાયમી સુખ અને શાંતિ છે. ભોગ ભોગવવાથી જે મળે એ તો ક્ષણિક આનંદ છે, પણ એની પાછળ દુઃખ જ આવે છે. ભોગમાં સુખ છે એવું માનવું એ બુદ્ધિનો ભ્રમ છે, કુમતિ છે.
તો શું બધી જ ઈચ્છાઓ છોડી દેવાની? પછી જીવન કેમનું ચાલે?
ના ના, એવું નથી. વિવેક રાખવાનો છે. શરીરને ટકાવી રાખવા માટે જે જરૂરી ઈચ્છાઓ છે, જેમ કે ભૂખ લાગવી, તરસ લાગવી, એ તો ધર્મ પ્રમાણે પૂરી કરવી જ પડે.
હમ.
પણ ગીતામાં જે નરકના ત્રણ દરવાજા કીધા છે, કામ, ક્રોધ અને લોભ, એના જે અસત સ્વરૂપો છે ને, એનો ત્યાગ કરવાનો છે.
એ કેવી રીતે?
જુઓ, દરેકનો ધર્મવાળો ઉપયોગ પણ છે અને અધર્મવાળો પણ. જેમ કે પત્ની સાથે ધર્મ અને સંતાન માટેનો સંબંધ એ ધર્મયુક્ત કામ છે, પણ પરસ્ત્રી કે પરપુરુષ સાથે સંબંધ એ અધર્મ છે.
બરાબર.
પરિવારનું ગુજરાન ચલાવવા, સમાજ સેવા માટે પૈસા કમાવવા એ ધર્મયુક્ત લોભ છે, પણ બેઈમાનીથી ધન ભેગું કરવું એ અધર્મ છે.
અને ક્રોધનું?
ક્રોધ મોટાભાગે આપણી કોઈ ખોટી ઈચ્છા પૂરી ન થાય ને ત્યારે આવે છે. જો આપણી કોઈ સારી ઈચ્છા, સત્કામના પૂરી ન થાય તો એને ભગવાનની મરજી માનીને શાંત રહેવું જોઈએ, ગુસ્સો ન કરવો જોઈએ. ટૂંકમાં, ખોટી અસત કામનાઓનો ત્યાગ એ જ સુખનો રસ્તો છે.
આ વિવેક કેળવવો બહુ જરૂરી છે. હવે એક બહુ જ મજાનો સવાલ છે, મુંબઈથી મહાપશરણજીનો.
હા, શું છે?
એ પૂછે છે કે આપ, એટલે કે મહારાજજી, રોજ એક જ રૂટીન ફોલો કરો છો, વહેલા ઉઠવું, ભજન કરવું, આટલા વર્ષોથી, તો ક્યારેય થાક નથી લાગતો, કંટાળો નથી આવતો?
હા હા, મહારાજજીનો જવાબ સાંભળવા જેવો છે આનો.
શું કીધું?
એ હસીને કહે છે, થાકવાની વાત તો બાજુ પર રાખો, અમને તો એમ થાય છે કે ભજન માટે સમય ઓછો પડે છે.
અરે વાહ!
હા, રોજે રોજ એવું લાગે કે આજે ભજન ઓછું થયું, હજુ વધારે સમય મળ્યો હોત તો સારું થાત. એમની દિનચર્યામાં બીજો કોઈ ડિસ્ટર્બન્સ જ નથી. ટીવી નહીં, મોબાઈલ નહીં, છાપું નહીં, મિત્રો સાથે ગપ્પા નહીં, કશું જ નહીં.
પણ એકનું એક કામ રોજ કરીએ તો કંટાળો તો આવે ને સામાન્ય રીતે?
મહારાજજી સમજાવે છે કે કંટાળો ક્યારે આવે? જ્યારે મનને ન ગમતું કામ કરવું પડે, મનની વિરુદ્ધનું.
બરાબર.
ભજન તો મનનો ખોરાક છે, એ તો મનને ગમતું કામ છે, એટલે એનાથી કંટાળો ના આવે, ઉલટાનો વધારે આનંદ આવે, વધારે કરવાની ઈચ્છા થાય.
હમ
પ્રભુનો રૂપ, ગુણ, લીલા, નામ એ બધું રોજ નવું જ લાગે છે. નવમ નવમ. ભજનથી થાક નહીં, પણ વધારે નશો ચડે છે. હજુ વધુ જપ કરું, વધુ ધ્યાન કરું, વધુ પ્રેમ કરું. એ કહે છે કે ગુરુકૃપાથી દુનિયાની વસ્તુઓમાં અરુચિ થઈ ગઈ છે, એટલે હવે એકાંત અને ભગવાનનું ચિંતન એ જ ગમે છે.
વાહ, આ તો ભક્તિની એકદમ ઊંચી સ્થિતિ કહેવાય. સારું, હવે છેલ્લો પ્રશ્ન લઈએ, જે દુબઈથી જતીનજીનો છે. એમાં ત્રણ ભાગ છે.
ઓકે.
પહેલું, એવું કહેવાય છે કે એક કરોડ નામ જપથી શરીર પાપ મુક્ત થાય. પણ જો આપણે રોજ થોડો થોડો જપ કરીએ તો એ આપણા ખાતામાં જમા થાય ખરો?
હા, તો મહારાજજી પહેલા ભાગનો જવાબ આપે છે કે એક કરોડ namjap કંઈ બહુ મોટી વાત નથી. જો ખરેખર લાગી જઈએ ને તો એકથી ત્રણ મહિનામાં થઈ જાય.
એમ.
હા, અને જો શ્વાસે શ્વાસે જપવાની ટેવ પડી જાય તો તો પ્રયત્ન વગર જ થઈ જાય. પણ એ કહે છે કે સંખ્યા કરતાં ભાવ વધારે મહત્વનો છે.
ભાવ.
હા, આંખમાં આંસુ સાથે એકદમ વ્યાકુળ થઈને લીધેલા દસ નામ પણ કરોડો નામ કરતાં વધારે અસર કરી શકે છે. એક નામ પણ જો સાચા દિલથી, પૂરા કનેક્શનથી લેવાઈ જાય ને, તો જ એ કાફી છે.
ઓહ.
અને હા, પેલો સવાલ હતો ને કે રોજનો થોડો જપ જમા થાય? તો ચોક્કસ જમા થાય. દરેક નામ પવિત્ર કરે છે. અપવિત્રો પવિત્રો વા. તમે કામ કરતા કરતા પણ મનમાં જપ ચાલુ રાખી શકો. ગણવાની ચિંતા નહીં કરવાની. ભગવાનને કહી દેવાનું કે તમે ગણી લેજો.
હા હા, બરાબર. બીજો ભાગ હતો કે દુબઈ જેવા વિદેશી માહોલમાં રહીને ભગવાન સાથે કનેક્શન કેમનું બને? શું જગ્યા ફરક પાડે?
મહારાજજી કહે છે, જગ્યા કરતાં તમારો ઈરાદો અને તમારું આચરણ વધારે મહત્વનું છે. વિભીષણ ક્યાં રહેતા હતા? રાવણની લંકામાં. તો પણ ભક્ત બન્યા ને?
હા, એ વાત સાચી.
તમે દુનિયાના ગમે તે ખૂણે હો, જો તમારું ખાવા પીવાનું શુદ્ધ રાખો, આચરણ પવિત્ર રાખો, વ્યભિચાર વ્યસનથી દૂર રહો અને ભજન કરો, તો ભગવાન સાથે કનેક્શન બને જ બને. એમણે અમેરિકામાં રહેતા શિષ્યોના દાખલા પણ આપ્યા, જે બહુ સરસ ભજન કરે છે, અને એમણે જ જતીનજીએ ડુંગળી લસણ છોડ્યા એની પ્રશંસા પણ કરી.
સરસ.
અને છેલ્લો ભાગ, કામના રહિત ભક્તિ કેમની કેળવાય?
એનો ઉપાય પણ નામ જપ જ છે, બીજું કંઈ નહીં. મહારાજજી કહે છે કે ભગવાનના નામમાં એટલી તાકાત છે કે એ બધી જ કામનાઓને બાળીને રાખ કરી શકે છે. ઓ.
જેમ જેમ નામ જપ વધતો જશે ને, તેમ તેમ ઈચ્છાઓ આપોઆપ શાંત થતી જશે અને નિષ્કામ ભક્તિનો ઉદય થશે. એટલે બસ વધારે ને વધારે નામ જપ કરતા રહો. શ્રી રાધાવલ્લભ લાલ કી જય, સમસ્ત સંત હરિભક્તન કી જય, શ્રી વૃંદાવન ધામ કી જય, સદગુરુદેવ ભગવાન કી જય, જય જય શ્રી રાધે શ્યામ.
ખૂબ ખૂબ આભાર. આજની આખી ચર્ચા પરથી એક વાત તો એકદમ સ્પષ્ટ થાય છે કે શ્રી premanandjimaharaj છે ને, એ વારંવાર એક જ સેન્ટર પોઈન્ટ પર પાછા આવે છે: ભગવાનનું નામ, શુદ્ધ આચરણ અને સમર્પણ.
બિલકુલ.
જીવનનો કોઈ પણ સવાલ હોય, કોઈ પણ મૂંઝવણ હોય, એનો સાચો ને કાયમી ઉકેલ આ ત્રણ વસ્તુમાં જ છે.
અને એક છેલ્લો વિચાર જે આ ચર્ચામાંથી મને લાગે છે તે એ છે કે મહારાજજી ખાલી સિદ્ધાંતો નથી કહેતા, એ સતત પ્રેક્ટિસ પર, અભ્યાસ પર, અંદરના બદલાવ પર ભાર મૂકે છે.
હા, એ ખરું.
ખાલી સાંભળવું કે જાણવું પૂરતું નથી, એને જીવનમાં ઉતારવું પડે. કદાચ આપણે બધાએ વિચારી શકીએ કે આ સત્સંગ સાંભળ્યા પછી આપણે આપણા જીવનમાં આ અભ્યાસને વધારે પાક્કો કરવા માટે આજે કયું એક નાનું કોન્ક્રીટ સ્ટેપ લઈ શકીએ.
બહુ સરસ વાત. અને આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો જે વિસ્તૃત સાર છે એ સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv ડોટ કોમ પર ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે, તો ત્યાં આપ સૌ વધારે વિગતો જોઈ શકો છો.
ચોક્કસ.
જો આપ સૌને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો તમારા વિચારો, તમારા પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. gujaratitv ડોટ કોમને લાઇક કરજો, આ જ્ઞાન બીજાઓ સાથે, મિત્રો સાથે, પરિવાર સાથે શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બિલકુલ.
ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સૌને શ્રી રાધે.
શ્રી રાધે.